પોરબંદરના કુતિયાણામાં ફરી જામ્યો ખરાખરીનો ખેલ. કાંધલ જાડેજાના સગાભાઈ કાના જાડેજાએ તેમના પ્રતિદ્વંદી ઢેલીબેન ઓડેદરા સાથે જાહેરમાં કંઈ એવું કર્યું કે જોઈને તમે પણ હેરાન થઈ જશો. ચૂંટણીના માહોલ વચ્ચે વિડીયો થયા વાયરલ. મિત્રો, કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં આ વખતે રસાકસીભર્યો માહોલ જોવા મળી શકે છે. ભાજપ તરફથી ઢેલીબેન ઓડેદરાને ટિકિટ આપવામાં આવી છે, તો સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાએ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે, જેના લીધે રાજકારણ ગરમાયું છે. સામાન્ય રીતે કાંધલ જાડેજા સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી દૂર રહે છે, પરંતુ આ વખતની ચૂંટણીમાં તેમણે પણ રસ દાખવ્યો છે. જાડેજા પરિવારનો રાજકીય ઇતિહાસ 1990ના દાયકાથી શરૂ થયો હતો. સૌપ્રથમ સ્વ સંતોકબેન જાડેજા જનતા દળમાંથી કુતિયાણા વિધાનસભા બેઠક પરથી ચૂંટાયા હતા. ત્યારબાદ સ્વ ભૂરાભાઈ મુંજાભાઈ જાડેજા 1995થી 1998 દરમિયાન સમાજવાદી પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા હતા. કાંધલ જાડેજાએ 2012માં એનસીપીમાંથી રાજકીય સફર શરૂ કરી હતી. 2017માં પુનઃ એનસીપીમાંથી, 2022માં સમાજવાદી પાર્ટીમાંથી વિજય મેળવ્યો હતો. કાના જાડેજાએ ઉમેદવારી નોંધાવતી વખતે સ્પષ્ટ કર્યું હતું કે તેમનો ઉદ્દેશ્ય કુતિયાણાનો વિકાસ છે. તેમણે જણાવ્યું હતું કે સરકાર સાથે કોઈ વાંધો નથી, પરંતુ કુતિયાણાનો અપેક્ષિત વિકાસ થયો નથી. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાની પરિવારના મોભી હિરલબા જાડેજા પણ હાજર રહ્યા હતા, જે પારિવારિક એકતા દર્શાવે છે. કાના જાડેજાના રાજકીય પ્રવેશથી સ્થાનિક રાજકારણમાં નવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. છેલ્લા ઘણા સમયથી જાડેજા પરિવાર અને ઢેલીબેન ઓડેદરાના પરિવાર વચ્ચે તકરાર જોવા મળી રહ્યો છે. ગત વિધાનસભા ચૂંટણી સમયે પણ ભાજપમાંથી ઢેલીબેન ઓડેદરા કુતિયાણાની વિધાનસભા બેઠક પરથી કાંધલ જાડેજા સામે ચૂંટણી લડ્યા હતા. તેમજ થોડા સમય પહેલા કુતિયાણા નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે કાંધલ જાડેજાએ ગુજરાત હાઈકોર્ટમાં એક જાહેર હિત અરજી પણ કરી હતી. ઘણા સમયથી એવી પણ ચર્ચા ચાલી રહી છે કે નગરપાલિકાની ચૂંટણીમાં જાડેજા પરિવાર ઝંપલાવશે અને કાના જાડેજાએ આજે ફોર્મ ભરીને એ ચર્ચા સાર્થક કરી છે. મહત્વનું છે કે છેલ્લા 2022ની ચૂંટણી બાદ કુતિયાણાના રાજકીય પરિબળો થોડા અંશે બદલાયા છે, કેમ કે અત્યાર સુધી કાંધલ જાડેજાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્યારેય દખલગીરી નથી કરી, પરંતુ 2012માં ઢેલીબેન કાંધલ સામે ચૂંટણી લડતા તમામ પરિબળો બદલાતા લાગ્યા છે. દિગ્ગજ નેતા મોઢવાડિયાની ભાજપમાં એન્ટ્રી થતાં જ કુતિયાણા સહિતના વિસ્તારોમાં કોંગ્રેસ માત્ર નામશેષ બની ગઈ છે. હવે આ વખતે કુતિયાણામાં કાંધલ જાડેજાની સમાજવાદી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધી ટક્કર જોવા મળી શકે છે.